Uttarakhand Kedarnath યાત્રા ત્રણ દિવસ માટે બંધ રાખવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આ ક્ષેત્રમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યા બાદ આ યાત્રા ત્રણ દિવસ માટે બંધ રાખવામાં આવી છે. જિલ્લા વહીવટી તંત્ર હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યું છે. તીર્થયાત્રાળુઓ અને સ્થાનિક લોકોએ સુરક્ષા સુરક્ષિત કરવા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. કેદારનાથ આવવા તમામ યાત્રીઓ માટે એડવાઇઝ જાહેર કરવામાં આવી છે. એડવાઇઝરીમાં શ્રદ્ધાળુઓ વિનંતી કરવામાં આવી છે કે હવામાન વિભાગની ચેતવણી ધ્યાનમાં રાખીને તમે હાલમાં યાત્રા કરવાનું ટાળો. ડીએમ પ્રતિક જૈન જિલ્લાના તમામ વિભાગોને એલર્ટ મોડ પર રહેવાનો નિર્દેશ આપ્યો છે. હવામાન વિભાગે બાર, તેર અને ચૌદ ઓગસ્ટના રોજ રુદ્રપ્રયાગ સહિત ઉત્તરાખંડ અલગ અલગ જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. ભારે વરસાદની ચેતવણીને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યું છે. જિલ્લા અધિકારી પ્રતિક જૈન જણાવ્યું કે વહીવટી તંત્રએ બાર, તેર ને ચૌદ ઓગસ્ટ માટે કેદારનાથ યાત્રા સ્થગિત કરી છે. હવામાન વિભાગે રુદ્રપ્રયાગ અને રાજ્યના અન્ય જિલ્લાઓમાં ભારે અતિભારે વરસાદનું રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તેમને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર એલર્ટ પર રાખવામાં આવ્યું છે. સુરક્ષાની પણ સતત વ્યવસ્થા કરવામાં આવી છે. જિલ્લા અધિકારી પ્રતિક જૈન જળાશય પાસે રહેતા લોકોને સુરક્ષિત સ્થળો પર જવાની અપીલ કરી છે. તેમણે કહ્યું કે નદી જળ સ્તર પર સતત નજર રાખવામાં આવી રહી છે. પોલીસ, લોક નિર્માણ વિભાગ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમો સહિત તમામ સરકારી કર્મચારીઓ સતત સતર્ક રહેવા માટે કહેવામાં આવ્યું છે. અમે હવામાન અનુકૂળ થવા માટે કેદારનાથ યાત્રા ફરી શરૂ કરવા અંગે અપડેટ આપીશું.
તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા છો તો લાઇક કરી દેજો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.